Morning.
Good morning, teacher.
જો, આ શનિવાર એટલે મહાવરાની મૂલ્યાંકનની પ્રવૃત્તિ, મૌખિક મૂલ્યાંકન કરવાનું છે, બરાબર? એક એકને બોલવાનું. ચલો, પહેલાં આરાધ્ય, 7 ને 5. 7 ને 5, ફટાફટ જવાબ આપવાનો.
7.
7 ને 5 12. ચલો, 8 ને 3.
11.
Very good. 6 ને 7. 6 ને 7.
13.
Very good. હવે તારે 9 ને 2.
11.
4 ને 3.
7.
7 ને 6.
13.
11 ને 3.
14.
12 ને 5.
17.
11 ને 4.
15.
Very good. હવે બાદ બાકી 9માંથી 5 ઓછા કરો. બેમાંથી કોણ જવાબ આપે છે? 9માં 6માંથી 3 ઓછા કરો.
4. હું કહું?
6માંથી 3. ચલો, 12 પછી?
13.
14 પછી?
15.
18 પછી?
19. 19.
13ની પહેલાં?
12. 12.
12ની પહેલાં?
11.
11ની પહેલાં?
10.
10ની પહેલાં?
9.
9. ચલો, 6 કેટલી રીતે થાય?
3 3.
3 ને 3, પછી?
5 ને
5 ને 1, પછી?
4 ને 2.
4 ને 2, પછી? 6 ને 0 6. હવે ચલો, 5 છે, 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય?
5.
6માં કેટલા ઉમેરીએ 10 થાય?
4.
7માં કેટલા ઉમેરીએ 10 થાય?
3. 3.
8માં કેટલા ઉમેરીએ 10 થાય?
2.
9માં કેટલા ઉમેરીએ 10 થાય?
1.
1. ચલો, 15માં કેટલા ઉમેરીએ તો 20 થાય?
5.
5. 14માં કેટલા ઉમેરીએ તો 20 થાય?
6.
11માં કેટલા ઉમેરીએ તો 20 થાય?
9.
18માં કેટલા ઉમેરીએ તો 20 થાય?
7. 7.
18માં કેટલા ઉમેરીએ તો 20 થાય? 18માં?
2.
Very good. ચલો, 17માં કેટલા ઉમેરીએ તો 20 થાય?
3. 3.
ચલો, 15માં કેટલા ઉમેરીએ તો 20 થાય?
5. 5.
5. Very good. 8 છે, 8માં કેટલા ઉમેરીએ 10 થાય?
2. 2.
2. 7માં કેટલા ઉમેરીએ 10 થાય?
3.
3. ચલો, પછી એક ઝાડ ઉપર 5 ચકલીઓ હતી, બીજી 5 આવી.
10.
10. એક ઝાડ ઉપર 12 ચકલીઓ હતી અને બીજી 5 આવી.
17.
17. એક ઝાડ ઉપર 10 પોપટ હતા, બે ઉડી ગયા.
8.
8. એક ઝાડ ઉપર 15 પોપટ હતા ને બીજા ત્રણ આવ્યા.
18.
વેરી ગુડ, બે માટે ક્લેપ કરી દો.